પણ ભગવાનને દ્વારિકા જવાની ઈચ્છા થઈ અને એટલા માટે દ્વારિકાના નાથે રથમાંથી બેસીને પ્રસ્થાન કર્યું. પણ રસ્તામાં માં કુંતા આવીને ઊભા રહી ગયા છે. અને કુંતા તો રથને જોયો ને તો આમ દંડવત કરી કરીને પગે મંડા લાગવા. દ્વારિકાધીશને અને કુંતાજીને શું સંબંધ હતો તમને બધાને ખબર છે? કુંતા ભગવાનને શું થતા? ફઈ. આમ તો મેં હા પાડવાનું જ કીધું છે, બરોબર છે, ફઈ જ થતા. તો ફઈ ભત્રીજાને પગે લાગે કે ભત્રીજો ફઈને પગે લાગે? ભત્રીજો લાગે ને, પછી ક્યારેક માથા ભરે હોય તો ફઈને લગાડે, પણ લગભગ નિયમ એવો હોય કે ભત્રીજાને પગે લાગવાનું હોય ફઈને, પણ અહીંયા ફઈ ભત્રીજાને પગે લાગ્યા છે. એટલે ભાગવતકાર લખે છે, બે હાથ જોડી અને કુંતાજી ઉભા રહ્યા, દ્વારિકાધીશના રથની સામે એને પ્રાર્થના કરી છે. ભાગવતજીની સૌથી પહેલી પ્રાર્થના, બહુ લાંબી પ્રાર્થના, પણ પ્રાર્થનાનો પહેલો શબ્દ છે નમસ્યે પુરુષમ ત્વાદ્યમ ઈશ્વરમ પ્રકૃતે પરમ અલક્ષ્ય સર્વભૂતાનાં અંતર્બહિરવસ્થિતમ નમસ્યે પુરુષમ તુઆદ્યમ. સૌથી પહેલી વખત ભગવાનને જેને ઓળખતે ભાગવતની અંદર એ કુંતાજીએ ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરી કે હું તમને વંદન કરું છું. કેમ? પુરુષમ આદ્યમ પ્રકૃતિ પર, આ પ્રકૃતિના પરમેશ્વર છો ભગવાન. મારો ભત્રીજો તો સાચો જ, પણ એ મને ખબર છે, મારો ભત્રીજો છો પણ આખી દુનિયાનું સંચાલન તું કરે છે. આખી આ સંસારની જે કંઈ માયાજાળ છે એ માયાને રચનારો અને માયાને અંદર બધાને મોહ પમાડનારો અને સમય આવે એ માયા મૂકીને બધાને બોલાવી લેનારો તું છો. એટલા માટે હે કૃષ્ણ, હે દ્વારિકાનાથ, હું તમને વંદન કરું છું. ભગવાન કહે, માં શું કરો છો તમે? આ સારું લાગે? કુંતાજીએ કીધું નહીં, મન પગે લાગવા દે. કૃષ્ણ કહે, હું તો તમારા ભાઈનો દીકરો છું, તમે મને પ્રણામ કરો એ ન શોભે. ત્યારે કુંતાજી કહે કે આજ સુધી મને એવું હતું તું મારા ભાઈનો દીકરો છે, પણ તમારી કૃપાથી તમારા સ્વરૂપની મને ઓળખાણ થઈ છે, મને સમજાયું છે કે આપ સર્વેશ્વર છો, યોગીઓ તમારું ધ્યાન ધરે છે, તમે કોઈના દીકરા નથી, તમે સર્વના પિતા છો, પૂજ્ય છો. આ એક કુંતાની ભક્તિ એ દાસ્ય ભાવ છે.
દાસ્ય ભક્તિથી મિશ્રિત વાત્સલ્ય ભાવથી કુંતાજીએ ભગવાનની સ્તુતિ કરીને કીધું છે, નમઃ પંકજનાભાય નમઃ પંકજમાલિને નમઃ પંકજનેત્રાય નમસ્તે પંકજાંગ્રયે. આ દુનિયાનું સૌથી પહેલું વહેલું કોઈ પુષ્પ હોય તો એ પુષ્પનું નામ છે કમળ. જ્યાંથી સૃષ્ટિ ઉત્પન્ન થઈ, ભગવાનની નાભીમાંથી કમળ ઉત્પન્ન થયું. એટલે નમઃ પંકજનાભાઈ. કોઈ કહે કમળમાંથી ભગવાન ઉત્પન્ન થયા અને કોઈ કહે ભગવાનમાંથી કમળ ઉત્પન્ન થયું. ભગવાન કમળ સાથે ડાયરેક્ટ કનેક્ટ છે, એટલે કમળ પૂજા સૌથી શ્રેષ્ઠ પૂજા છે. અને જુઓ ક્યાં થાય, ક્યાં થાય? પણ એ ત્યાં બેઠા બેઠા એ જોયા જેવી વસ્તુ છે કે એ જ્યાં થાય છે એની જરા પણ ગંદકી એને અડી નથી શકતી. તમે જોયું કમળનું ફૂલ હાજ પાડવાની છે? તો નમઃ પંકજનાભાય, જો એ કમળની પાંખડીમાં તમે, કારણ કે તમને શ્લોક આવડતો હોય તો બોલો, શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગન સદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ. કમલનયનમ, લક્ષ્મીકાંતમ તો ખરા, લક્ષ્મીના પતિ તો ખરા, પણ જેની આંખો કમળ જેવી છે, એકદમ શાંત આકાર છે. તમે વિચારો, ભુજગ શયનમ, હા, શેષનાગ પથારી હેઠે એરું છે એવી ખબર પડે તો એ પથારીમાંથી ઠેકડો મારીને ભાગી જઈએ. આ તો એની ઉપર પથારી કરીને સુવે. ભુજગ શયનમ, શેષનાગની સૈયા, તમે જોયું છે ને, શેષનાગની ફણા એની પથારી કરીને ભગવાન એમાં સૂતા છે અને શેષનાગે છાયા કરી છે. અહીંયા તો અહીંથી નીકળ્યો હોય તો તમે કાલે વિચારો કે આજ નહીં નીકળે ને તો એ જગ્યા રાખો ભાગવાની. નમઃ પંકજનાભાય, નમઃ પંકજ મા, જે જે કમળની માળા પહેરે છે, જેની આંખ કમળ જેવી છે, જે કમળનું ધ્યાન ધરે છે, એવા ભગવાન કૃષ્ણ, મને પાકો ભરોસો છે કે તમે ભગવાન છો. તમે તમારી માં દેવકીનું જેટલું રાખ્યું નથી ને એટલું મારું રાખ્યું છે. અને ભગવાને કીધું છે કે રાખ્યું હોય ને એનું કોઈ દી ભૂલાય નહીં. જેણે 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 આપણને સ્વીકાર્યા હોય, જેણે આપણી ઉપર ઉપકાર કર્યો હોય, જેણે જેણે આપણની મદદ કરી હોય, ગમે તેટલા આગળ વધીએ, ઊંચા વધીએ, નીચા વધીએ, પૈસાવાળા થઈએ, સત્તાવાળા, સંપત્તિવાળા, સ્વરૂપવાળા, જે કાંઈ થઈએ ભગવાન, પણ જેને જેને આપણા આંસુ લૂછ્યા હોય એનો અપકાર, ઉપકારનો બદલો અપકારથી ક્યારેય ન વાળવો. અને એટલા માટે કુંતાએ ભગવાનને પ્રાર્થના કરતા સમયે કીધું છે, ભગવાન તમે દેવકી કરતા મારી ઉપર વધારે દયા કરી છે. અને શ્લોક, સરસ મજાનો શ્લોક, યથા ઋષિકેશ ખલેન દેવકી કંસેન રુધાતિ ચિરં શુચાર્પિતા વિમોચિતાહં ચ સહાત્મજા વિભો ત્વય્યેવ નાથેન મુહુર્વિપદગણાન વિશાન મહાગ્ને પુરુષાદ દર્શનાત અસત્સભાયા વનવાસ કુસ્ત્રત મૃધે મૃધેનેક મહારથાસ્ત્રતો દ્રોણ્યસ્ત્રતશ્ચાત્મ હરેભિરક્ષિતામ યથા ઋષિકેશ ખલેન દેવકી. હે ઋષિકેશ, હે દામોદર, હે અચ્યુત, કૃષ્ણ ભગવાનના જન્મ પહેલા દેવકી કેટલા દીકરાને જન્મ આપ્યા ખબર છે કોઈને? જાગો. 6 દીકરાઓને જન્મ આપ્યો, પણ 6 માંથી એક કોઈને કંસે જીવતા રહેવા દીધા. 6 એ 6 દીકરાને કંસે મારી નાખ્યા પથ્થર માથે પછાડીને. અને કુંતાને કેટલા દીકરા હતા? કેટલા હતા? 6. એકની ઘરે જન્મો તોય 6 દીકરાને ન બચાવ્યા, અને એકને ખાલી ભત્રીજો થતો હતો તોય 6 માંથી એક ઓછો ન થાય એના માટે પ્રયત્ન કર્યા. કર્ણ માન્યો નહીં. બાકી 5 પાંડવો છઠ્ઠો કર્ણ ભગવાનની ઈચ્છા હતી બચી જાય, એટલે 5 પાંડવોને. અને એટલા માટે દેવકીએ કીધું કે તમે, કુંતીએ કીધું તમે દેવકીનું નથી રાખ્યું ને એટલું મારું રાખ્યું છે. એ દ્વારિકાના નાથ, મારા 6 5માંથી એ કોઈ ઓછા ન થયા, મને ખબર છે. નહીંતર દ્રોણ જેવો ગુરુ સામે બાણ લઈને ઊભો હોય મારા છોકરાઓનો વાળ વાંકો ન થાય, એ હું વાત, એ વાત માન્યામાં આવે? કર્ણ જેવો જેને સૂર્યએ જન્મતાવે કવચ અને કુંડળ આપ્યો છે, એવો વીર યોદ્ધો કે જેની ઈચ્છા વિના કોઈ મારી ન શકે, એવો દાદો ભીષ્મ હોય, એ સેનાની સામે બથે બથ બાંધવું અને એમાં જીતી જવું. જોવું તો ખરા, દ્રોણ, કર્ણ, દુર્યોધન, અશ્વત્થામા, અરે ભગવાન દાદા ભીષ્મ જેને વરદાન આપ્યું છે પિતાએ કે તને ઈચ્છા વિના કાળ ન ઓડી શકે, આવા યોદ્ધાઓની સામે આ 5 જણાની ટુકડી જીતી ગઈ. શા માટે જીતી ગઈ? ભગવાન એની ભેગો દ્વારિકાનો નાથ હતો.
જેની ભેગો ભગવાન હોય, ભગવાન માર શકે નહીં કોઈ. ભગવાન જેની ભેગા હોય ને એને કોઈ મારી, અરે વાળે વાંકો ન કરી શકે. બસ ભગવાન કાં આપણી ભેગા હોવા જોઈએ ને કાં આપણે એની ભેગા હોવા જોઈએ.